ઉનાળામાં શેરડીનો રસ પીવાના ફાયદા. 1. શેરડીના રસની તાસીર ઠંડી હોય છે, માટે તેને ઉનાળામાં પીવાની સલાહ આપવામાં આવે છે. કસરત કર્યા પછી શેરડીના રસનું સેવન કરવું ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. 2. પેશાબમાં થતી બળતરા, દર્દ વગેરે જેવી મૂત્રરોગ સંબંધી સમસ્યાઓમાં શેરડીના રસનું સેવન ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. 3. શરીરમાં જો શુગરની ઉણપ હોય તો શેરડીનો રસ પીવો ખૂબ જ લાભકારી નવડે છે. શેરડીના રસમાં ઉત્તમ પ્રકારનું લોહ તત્વ હોય છે, જે શરીરમાં ઝડપથી મિક્સ થઈને લોહીની કમીને દૂર કરે છે. શેરડીનો રસ પીવાથી મળ સાફ આવે છે, કબજિયાત થતી નથી. 4. ત્વચાને ચમકીલી બનવા માટે શેરડીના રસમાં થોડીક મુલતાની માટી નાખીને તેનો લેપ લગાવવાથી ત્વચા ચમકીલી બને છે, ખીલ થતા નથી અને દાગ ધબ્બા લાંબા સમયે દૂર થાય છે. 5. શેરડીનો રસ પીલિયા રોગોમાં રામબાણ ઇલાજ છે અને પીલિયાને જળ મૂળથી દૂર કરવાનો ગુણ ધરાવે છે. શેરડીના રસમાં આમળાનો રસ, દાડમનો રસ અને મધ મિલાવીને પીવાથી પાંડુરોગમાં ફાયદો થાય છે. 6. શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે શેરડીનો રસ પીવો જોઈએ. શેરડીમાં કુદરતી ખાંડ હોય છે, જે આપણા શરીરમાં ઝડપથી મિક્સ થઈ જાય છે અને શરીરને તરત જ એનર્જી આપે છે. 7. શેરડીનો રસ પીવો લીવર માટે ખૂબ જ સારો મનાય છે, લીવરને સ્વસ્થ રાખે છે. 8. એસિડિટીને કારણે થતી બળતરામાં શેરડીનો રસ ખૂબ જ લાભકારી નીવડે છે. શેરડીના રસમાં લીંબુ, ફુદીનો અને સિંધા નમક નાખીને પીવાથી એસિડિટીમાં ફાયદો થાય છે. 9. દુબળા પાતળા લોકો માટે શેરડીનો રસ ઉત્તમ છે. તેમાં ફાઇબરની માત્રા ભરપૂર પ્રમાણમાં હોય છે, જે વજન વધારવામાં ખૂબ જ મદદ કરે છે. 10. શેરડીને ચાવીને ખાવાથી દાંત મજબૂત બને છે. 11. શેરડીના રસમાં કુદરતી રીતે જ કોલેસ્ટ્રોલ, સોડિયમ ઓછું હોય છે, જે કિડનીને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 12. ગળાની ખરાશને દૂર કરવા માટે શેરડીના રસનું સેવન ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે.
13. શેરડીના રસમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે કોઈપણ પ્રકારના ઇન્ફેક્શનથી બચાવવામાં મદદરૂપ સાબિત થાય છે. 14. શેરડીનો રસ પીવાથી પેટ ભરેલું ભરેલું લાગે છે અને જલ્દી ભૂખ લગતી નથી. 15. શેરડીનો પીવો સેહત માટે તો સારું જ છે, સાથે સાથે વજન પણ ઘટાડવામાં મદદ કરે છે. 16. શેરડીનો રસ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, ઇન્ફેક્શનથી બચાવે છે. 17. કોઈપણ પ્રકારનો તાવ આવ્યો હોય ત્યારે શેરડીના રસનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. 18. શેરડીના 30થી 40 ગ્રામ રસમાં મધ નાખીને પીવાથી પિત્તમાં ખૂબ જ ફાયદો થાય છે. 19. એક દિવસમાં લગભગ 2 ગ્લાસ જ્યુસ પીવું જોઈએ. વધારે પ્રમાણમાં જ્યુસ પીવાથી શરીરમાં શુગરની માત્રા વધી જાય છે. 20. ડાયાબિટીસના દર્દીઓએ શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં. 21. શેરડીના રસને હંમેશા તાજો જ પીવો જોઈએ, નહીંતર તેના ફાયદા પ્રાપ્ત થતા નથી અને પેટની બીમારીઓનો સામનો કરવો પડે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.